તો મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા નવા એક વ્લોગમાં. અત્યારે અમે જાવી છે પાલ આરટીઓ. સવારના વાગી ગયા છે સાડા આઠ, સાડા આઠ નહીં સવા આઠ, અને અમે જાવી છે પાલ આરટીઓ. કાલ એક્ઝામનું
અટકી ગયું તું.
અટકી ગયું હતું, બધાના સર્વર ડાઉન હતા એટલે ટ્રાયલમાં ભેગું ન થયું. તો અત્યારે પાછા જ આવી છે. જો ચાલુ ગાડીએ જ છે.
એક્ઝામ દેવા.
હમ રસ્તામાં છે અને ટ્રાફિક ફૂલ મળવાની છે સવાર સવારમાં. આમ જોવો, સુરતમાં જોવો, સિગ્નલ પી ગયું છે, બાટલી મારી ગયું. લાલ લાઈટ થાય, આગળ જવાનું કે. આમ આપણે સમજવાનું શું છે?
આમાં શું સમજવાનું હવે, બધું કાંઈ છે નહીં હવે.
આ આ શું છે સિગ્નલ નું? આ કઈ રીત છે? અત્યારે આમ જો ગાડી લઈને નીકળ્યા ત્યાં તો રથયાત્રા જાય છે ક્યાંક.
પાછી
હા, પાછી જાય છે.
પાછી જાય છે,
રથ આવ્યો આવ્યો ત્યાંથી પાછી જાય છે.
આવ્યો નથી, પાછી જાય છે. અને આ બધા તે રોંગ સાઈડમાં જ્યાંથી આવ્યા ત્યાં પાછા જાય છે.
અહીંયા ધંધો શરૂ છે જો, ફુગ્ગા વાળા છે.
હા, બિઝનેસ બિઝનેસમેન છે.
બિઝનેસ
એન્ડ ટ્રાફિક જોવો રોંગ સાઈડમાં. માસી આમ જોવે.
આપણી પાસે બધું જ છે, આપણી પાસે આખું બધું જ છે.
અરે અરે,
આમાં
એ નીચે
આ અમારો બાંબુ, બાંબુ એક પ્રેમ કથા.
કાકા હવે આમ દબાઈ પડશે આ રિક્ષા વાળા ભાઈ
તમે ઓલો પિક્ચર જોયું હોય છે, સંડાસ એક પ્રેમ કથા. આ બાંબુ એક આ બાંબુ એક પ્રેમ. હા, લે લે
જય માતાજી.
ના ઈ
પીયુસી.
ગાડીના બધા જ કાગળિયા છે.
ઓહ, દાચો રાખ્યો છે. પતા પપ્પા માથામાં કે
ગાડીના કાગળિયામાં કામ હવે ભાઈ.
ભાઈ બારમા મહિનામાં એક્સપાયર થાય, મૂક દે. હજી તો છે પાંચ પછી બે હજાર પચીસ ના
એટલે થઈ ગઈ કે વાર છે?
ઠોકો ગાડી, ઠોકો
બારમા મહિનામાં.
દે લેવર દે, તો લેવર દે, જવા દે ઉતરી.
ઠોકો ગાડી ઠોકો.
હા, એવું લાગે નીચે ઉતારી દે. આપડે બધું બહુ હાલે આપણું.
હા કેતા હતા
તાપીમાં ને તાપીમાં આપણું બહુ હાલે ના
તાપીમાં નહીં ઓળખી.
કેતા હતા
રાસ હાલે તાપીમાં તો.
દીદી. અચ્છા કાકા તમે વયા જાઓ કાકા.
કાકા કાકા તમે તો
કાકા હે કાકા, દીદી હોય પૂછે ને, દીદી હોય વાહે નો જોવે પેલી જ વાત.
કેટલી ઉતાવળ છે આ નાઈક વાળા કપડા વાળા ને, આ નાઈક વાળા બેગ વાળા.
આ આ આ છે જો
જેમ મારે જોઈ લે ને ગાય આવું છે
ભાઈ ભાઈ નાઈક માં કાળા છે, સસ્તા નાઈક છે.
જો જો પણ એના બાપ
શેને નથી હરખી. મારે જેટલું બોલવામાં ઉતાવળ તો અમે જો દુકાનનું નામ શું છે, ફેમલ ફેમસ કરિયાણા મોબાઈલ ને મળે છે.
પણ તું દે ને લેવર.
હું ખબર કરિયાણા સિવાયનું બધું. ઓશિકા ટીંગાઈ દો,
કરિયાણા નથી મળતા, મોબાઈલ નથી મળતા. માસી
ઓશિકા ટીંગાઈ.
એ માછી.
અત્યારે હું ગાડી લઈને જાઉં છું મારા મામાના ઘેરે. પિસ્તા ને એવું લેવા જાઉં છું. પિસ્તા ને પાખરવડી બે વસ્તુ મંગાવી હતી મામા પાસે, બહુ મસ્ત આવે એટલે મંગાવી લીધી. અત્યારે જો વેફર ને પિસ્તા ને એવું બધું લઈ લીધું છે. હવે જાઉં છું ઘર બાજુ. હવે આ બધું ઘરે મૂકીને, વરસાદ આવે છે એટલે ઘરે મૂકી દઈ, પલળે નહીં એટલે. તો દોસ્તો, અમે ગાડીમાં બેસી ગયા છે ને ક્યાંક જાવી છે. આ મારી બાજુમાં જઈલી છે, આગળ કુશ છે અને એક નિશ્ચય છે.
ઈ બે ફોનમાં રમે છે ચાલુ ગાડી. આ ભાઈ ફોનમાં રમે છે અને આ ગાડી હાકે છે, આ ગાડી હાકે છે.
એ ભાઈ તને કેમ નથી થતું? એ આ ફોટો મસ્ત હે. હું
ગીત વગાડમાં કોપીરાઇટ આવે.
શોધું તાર ફોન.
અમે ક્યાં જાવી છીએ અમને નથી ખબર, પણ ક્યાંક જાવી છીએ.
લાગે અંદરથી.
હવે આવી ગયા છે એમી રિંગ રોડે. હું જઈલો કુશલો નિશ્ચય નિશ્ચય આટો મારવા આવ્યા હતા થોડાક.
એનો નિશ્ચય
અને આખું પેન્ટ પહેર્યું. જો ગાડી, ગાડી જોવો ગાડી.
નહીં નહીં ગાડી હા
ગાડીમાં અમે સર્વિસ કરવી છે, કંઈક કરે સર્વિસ કર.
આ ખોલું
બંધ કરી દે ભાઈ,
આ ખોલ, આ આ પીળું પીળું ખોલ.
કુલર
લાઈન ફાડ નાખશે.
કુલર નું યુઝ
મૂક દે,
કુલર નું ઉભો રે ને, એસી એસી ખોલવી.
ઓલું છે કુલર.
મૂક હાથ લેને.
ખોલ ખોલ,
તું આટલું મૂકું છું
ખુલ્લું રહી ગયું તારો હોગો.
નથી રહ્યું.
જો બાર મિત્રો વરસાદ આવી જાય એટલે અમે ગાડી બેન પાસે આવી છીએ ઘર બાજુ થોડાક. અને એવું લાગે તો નાસ્તો કરતા જાવ રસ્તામાં. જયભાઈ સ્પોન્સર છે, જયભાઈ સ્પોન્સર છે નાસ્તાના.
આ મને બહુ ગમ્યું.
આની જેવું સારી વસ્તુ મેં સાંભળી જ નથી જ્યાં.
જયભાઈ સ્પોન્સર છે નાસ્તાના.
નાસ્તાના આહિસ્તા આહિસ્તા સ્પોન્સર છે.
આહિસ્તા આહિસ્તા. કેવા કલરના દાંત કાઢે કુશલા કુશલા.
લે આ ખુશલા નામ સીધું લ્યો મુકે બોલ ને ખુશલા.
નામ ક્યાં લીધું? હું તેને કહું છું કે નામ લીધું એમ.
નામ યાદ છે ને તમને પોતપોતાના ભગવાનનું? ઓડી નો જાઓ ને.
આ જો અમે ખિલોનામાં આવ્યા હતા રમકડું લેવા. ઓલાન ફઈન છોકરી હાટું, એને બર્થડે આવે છે એટલે. આ જો ચકલા કોઈ દી બાદ ન બને, બાજ બેઠો અહીંયા. એ ચકલું ક્યાં છે? કાસબો કૂતરો
આવું નહીં ભાઈ, વધુ મોટું હતું.
કાસબો કૂતરો ને સિંહ ને હાથી ને બધું બેઠું.
હા અહીંયા રહ્યું ખે
ઉતારું
આંખ વગરનું છે પણ
એને આંખ નથી ભાઈ એક.
ઈ તો ફીટ કરી દે.
બાંડું છે, રેવા દે.
આ છે, આ છે,
હાથી હાથી
હાથી લેવો? આ જો હાવજ બેઠો, આ વાંદરો બેઠો હાવજ છે.
અહીંયા રહ્યા જો.
ભાઈ આ ઢીંગલું બહુ મસ્ત
એ હાથી
સારું છે,
છે.
હાથી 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 હારો છે.
હાથી
સારું છે.
આ મસ્ત છે,
નહીં નહીં, આ આ જવું મોટી સાઈઝ છે ઓલા કરતા, ઓલા કરતા મોટી સાઈઝ છે. પકડ તો દેશે
મારે જવડું છે આ.
આને કહો છો હું આને કહે મિત્ર Labubu. આનું ગીત આવે Labubu Labubu.
બુબુ કૂતરા બેઠા, વાંદરા બેઠા, બધા બેઠા. ક્યાં પૂગ્યા? આ ડોરેમોન નહીં છે અહીંયા તો. આ તો પરિયું બેઠી એ ઉપર, તો ઉપર પરિયું બેઠી તો આ લેવું છે.
અરે લાવ્યું આમ.
પકડીને ભાઈ.
હવે આ આને જોઈને કોક બી જાય. આ તો અમાર ખુશલો બેઠો.
એને તો સારું પડે, લઈ લા ખુરશી.
આ અમે સાયકલ સેક્શનમાં આવ્યા.
ઓય એક નંબર બેટ ઓલા હાટું બોક્સ હાટું લઈ લે.
કોને હાટું?
બોક્સમાં આપણને ઓલા બધા બહુ થોડાક મોટા પડે ને. આ પ્લાસ્ટિક ના લઈ લેવા દે, નાનું પડે. એક નંબર છે આ બેટ.
રેવા દે ને ભાઈ, આ બધું ક્યાં કરવાનું?
ડીકેથલોનમાં આવ્યો એવું લાગે છે.
એ નિશ્ચય નિશ્ચય તો ને એ
મેં દે તો ન્યા. હવે અગિયાર જેવું થઈ ગયું છે. અમે જાવી છે ઘૂઘરા ખાવા. અમારા ભાઈને ઘૂઘરા ખાવા છે.
તમારો ફોન પેન કરજો ભાઈ.
તારે ખાવા
હેડું આવે.
ના, આ રોય કે કઈ
નહીં? હા. તો મિત્રો, હવે ખાઈને અમે જાવી છે ઘરે. ઘૂઘરા ખાઈ લીધા છે મસ્ત ચાકા જામ.
ફાઇનલ ઘરે હવે.
હવે ઘરે જઈને હું બ્લોગ એડિટ કરીશ, પછી હુઈ જઈશ.
એ ઓફર કરતા.
ત્યાં સુધી આપણે મળશું નવા બીજા વ્લોગમાં. તો આપણે મેળા.
નહીં નહીં નહીં,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish.
જય દ્વારકાધીશ. Good night, see you.
હું સાટી લઉં.
Night, see you, take care, bye bye, tata.
Good night, see you, love you all,
જઈલો શીખી ગયો.
love you all.
Love you all.
હા, જય દ્વારકાધીશ મિત્રો, બાય.
કલર કલર નું તો ચાલો કરીને ગીત.